નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room ને આપની સાથે હું છું પ્રદીપ. આજે વટ વર્ચસ્વની લડાઈની જે બેઠક હતી એ vav બેઠક પર આજે પેટા ચૂંટણી યોજાવાની છે. vav બેઠકની પેટા ચૂંટણીને લઈને ભારતીય જનતા પાર્ટી, કોંગ્રેસ અને અપક્ષ ઉમેદવાર માવજી પટેલ મેદાને છે. ભાજપમાંથી સ્વરૂપજી ઠાકોર તો કોંગ્રેસમાંથી ગુલાબસિંહ રાજપૂત અને સાથે અપક્ષ ઉમેદવાર માવજી પટેલ એ મેદાને છે. છેલ્લા કેટલાક દિવસોની અંદર આ ત્રણે ત્રણ ઉમેદવારોએ મતદારોને રીઝવવા માટે અલગ અલગ વચનો આપવામાં આવ્યા, તો કોઈ પાર્ટી દ્વારા અલગ અલગ વટ અને વર્ચસ્વની વાતો કરવામાં આવી. આ તમામ વાતોની વચ્ચે આજે આ ત્રણ ઉમેદવારોની માટે મતદાન યોજાવાનું છે. ગુજરાતની એક બેઠકની આ પેટા ચૂંટણી હતી અને એક બેઠકની પેટા ચૂંટણી માટે આ મતદાન આજે છે. આજે સવારે 9 વાગ્યા 6 વાગ્યા સુધી આ મતદાન યોજાવાનું છે અને મતદાનને લઈને હાલ તો vav વિસ્તારના લોકોમાં અલગ જ જાગૃતિઓ, કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે બનાસકાંઠા એસપી દ્વારા પૂરતો બંદોબસ્ત પણ જે છે તે ગોઠવી દેવામાં આવ્યો છે. આ બેઠક પર જો વાત કરવામાં આવે તો કુલ 3,10,000 જેટલા મતદારોએ આ પોતાનો મતાધિકારનો આજના દિવસ દરમિયાન ઉપયોગ કરશે. વટ, વચન અને વર્ચસ્વવાળી બેઠક એટલે આ vav બેઠક, અને vav બેઠકમાં મતદાન માટેની તૈયારીઓ જે છે તે શરૂ થઈ ગઈ છે. આજે સવારે 9 વાગ્યાથી મતદાનની શરૂઆત થશે અને સાંજે 6 વાગ્યા સુધી મતદાન ચાલશે. આ બેઠક પર જો વાત કરવામાં આવે તો વર્ચસ્વની લડાઈ એ સૌથી મોટી લડાઈ કહી શકાય, કેમ કે એક તરફ શંકર ચૌધરી અને બીજી તરફ જ્ઞાની ઠાકોર, આ બંનેની વચ્ચે વર્ચસ્વ અને વચનની લડાઈઓ જે છે તે ચાલી રહી છે. કુલ મતદારોની જો વાત કરવામાં આવે તો 3,10,000 જેટલા મતદારો આ બેઠક ઉપર આજે મતદાન કરવાના છે અને આ બેઠક ઉપર અપક્ષ ઉમેદવાર માવજી પટેલ એ મહત્વનું પરિણામ લાવી શકે તેવી શક્યતાઓ છે. બીજી તરફ વિધાનસભામાં કુલ 192 જેટલા મતદાન મથકો આવેલા છે અને આ 192 મતદાન મથકો પર 3,10,775 મતદારો જે છે તે પોતાના મતાધિકારનો ઉપયોગ કરશે. મહત્વની વાત એ પણ છે કે આ વિધાનસભાની બેઠક પર 1,61,296 પુરુષ મતદાર છે, તો સાથે 1,49,478ની આસપાસ જે છે તે મહિલા મતદારો છે. મતદાન મથક પર કુલ 1400 કરતાં વધારે અધિકારીઓ અને કર્મચારીઓ જે છે તે ફરજ બજાવશે. અને સાથે સાથે જો વાત કરવામાં આવે તો આ વિધાનસભા બેઠક પર કુલ 97 મતદાન બૂથ જે છે તે સંવેદનશીલ માનવામાં આવે છે. મારી સાથે મારા સહયોગી દીક્ષિત ઠકરાર જોડાશે, સીધી વાત તેમની સાથે કરીશું. દીક્ષિત, આજે vav બેઠકની પેટા ચૂંટણીમાં 3,10,000 મતદારો પોતાનો મતાધિકારનો ઉપયોગ કરશે અને જે બેઠક વટ, વચન અને વર્ચસ્વની હતી તેની માટે આજે ખરાખરીનો જંગ.
વચન અને વર્ચસ્વની લડાઈ પર મતદાન શરૂ છે થવા જઈ રહ્યું છે અને મતદાન શરૂ થતાની સાથે તમામ દિગ્ગજ નેતાઓ છે તે આજે આ પ્રચાર છે તે અહીંયા કરી. શંકર ચૌધરીમાં તમે જોઈ લો, તેની સાથે જ અલ્પેશ ઠાકોર, ગેનીબેન ઠાકોર, બળદેવજી ઠાકોર, ચંદનજી ઠાકોર, લવિંગજી, આ તમામ દિગ્ગજ નેતા છે, અર્જુનસિંહ, મયંક નાયક, આ તમામ દિગ્ગજ નેતાઓએ પ્રચંડ પ્રચાર છે તે અહીંયા કર્યો હતો. હવે આજે ઉત્તર ગુજરાતનું 2027નું રાજકીય ભવિષ્ય છે તે નક્કી થવાનું છે અને 23મી પરિણામ છે, પરંતુ તે પહેલા જ વાવ વિધાનસભાની પેટા ચૂંટણીનું મતદાન છે તે આજે શરૂ થઈ ગયું છે. ગુલાબી ઠંડી વચ્ચે વહેલી સવારથી જ મતદારોએ ભારે લાઈનો લગાવી છે. ભાજપ, કોંગ્રેસ અને અપક્ષ વચ્ચે ખરાખરીનો જંગ છે તે માનવામાં આવે છે. મહત્વની વાત છે કે વાવ વિધાનસભાની પેટા ચૂંટણીનું મતદાન છે તે શરૂ થતાની સાથે જ લોકસભાની ચૂંટણી કરતા પણ વધુ રસાકસી ભરી છે અને અહીં ભાજપે સ્વરૂપજી ઠાકોરને ટિકિટ આપી છે, જ્યારે કોંગ્રેસે ગુલાબસિંહ રાજપૂતને મેદાન ઉતાર્યા છે. આ વખતે વાવ વિધાનસભાની ચૂંટણીમાં ભાજપ, કોંગ્રેસ બંને ઉમેદવારોએ વર્ષ 2022થી વિધાનસભાની ચૂંટણીમાં હારેલા છે. જોકે ભાજપમાંથી બળવો કરી અને અપક્ષમાં ઉમેદવારી નોંધાવેલા માવજી પટેલે ભાજપ અને કોંગ્રેસનું ગણિત છે તે પ્રદીપ આ વખતે બગાડી નાખ્યું છે. વાવ વિધાનસભાની પેટા ચૂંટણી જંગમાં કોંગ્રેસ અને અપક્ષ સહિત કુલ 10 ઉમેદવારો મેદાને છે, જેમનું ભાવિ આજે 3,10,681 મતદારો છે તે ઈવીએમમાં સીલ કરશે. વાવ, સુઈગામ અને ભાભર તાલુકાના 179 ગામોના 381 બૂથો પર મતદાન મથકો છે, જ્યાં પોલીસનો ચુસ્ત બંદોબસ્ત સાથે વેબકાસ્ટિંગ કેમેરા પણ કાર્યરત કરવામાં આવ્યા છે. આ ઉપરાંત મતદાન પ્રક્રિયા કાયદો અને વ્યવસ્થા ન કથળે તે માટે 1500 સુરક્ષા કર્મીઓ ખડે પગે છે, જેમાં 4 ડીવાયએસપી, 8 પીએસઆઈ અને 3 પીએસઆઈ છે તે ખડે પગે છે તે રહ્યા છે. પ્રદીપ,
બિલકુલ દીક્ષિત, મહત્વની વાત એ છે કે એક જ બેઠકની પેટા ચૂંટણી છે. આ બેઠક પર લગભગ 97 જેટલા બૂથ એ સંવેદનશીલ પણ માનવામાં આવે છે. જો કે બનાસકાંઠા એસપી સાથે આપણે ન્યૂઝરૂમની ટીમે જ્યારે વાતચીત કરી હતી ત્યારે તેમણે પણ કહ્યું હતું કે આ સંવેદનશીલ બૂથો જે છે ત્યાં સૌથી વધારે પણ બંદોબસ્ત પણ ગોઠવી દેવામાં આવ્યો છે.
બિલકુલ આ તમામ જગ્યાએ બંદોબસ્ત પણ ગોઠવી દેવામાં આવ્યો છે. સાથે જ અલગ અલગ જગ્યાએ આ જ પ્રકારની વ્યવસ્થાઓ પણ કરવામાં આવી છે, કારણ કે ત્રિપાખીયો જંગ છે. ટિકિટ ન મળતા ભાજપના નારાજ નેતા માવજી પટેલે વાવ વિધાનસભાની પેટા ચૂંટણી માટે અપક્ષ ઉમેદવારી નોંધાવી છે. માવજી પટેલ ની જો વાત કરવામાં આવે તો વાવ થરાદનું નેતૃત્વ પણ તેઓ કરી ચૂક્યા છે. પૂર્વ 20 મુદ્દા અમલીકરણ હાઈ પાવર કમિટીના તેઓ અધ્યક્ષ પણ રહી ચૂક્યા છે. ખેડૂતોની ટ્રેક્ટર ટ્રોલીને બળદગાડા સમાન ગણી અને ટેક્સ મુક્ત કરવામાં એક અગ્રમ ભૂમિકા છે તે સમગ્ર ગુજરાતના ખેડૂતો માટે તેઓ નિભાવી હતી. પૂર્વ મુખ્યમંત્રી સ્વર્ગસ્થ ચિમનભાઈ પટેલની સરકારમાં ચિમનભાઈ પટેલના ખાસ અને વિશ્વાસુ પણ ગણાતા હતા. થરાદ, વાવ અને બનાસકાંઠા વિસ્તારમાં બક્ષીપંચ સમાજ માટે 50 સમાજોનો સમાવેશ થાય એ માટે ખૂબ જ મહત્વપૂર્ણ કામગીરી કરી માવજીભાઈ પટેલ દ્વારા કામગીરી પણ કરવામાં આવી હતી અને ભાજપ, કોંગ્રેસ સહિત 10 ઉમેદવારો, જેમાં ગુલાબસિંહ રાજપૂત, સ્વરૂપજી ઠાકોર, ચેતન ઓઝા, જયેન્દ્ર રાઠોડ, માવજી પટેલ, મનોજ પરમાર, નિરૂપમાબેન માધુ, મંજુ રાઠોડ, લક્ષ્મી ઠાકોર અને વિક્રમ હરિજનનો સમાવેશ છે તે કરવામાં આવ્યો છે. અને vav બેઠક પર ઠાકોર અને ચૌધરી સમાજનું ખૂબ જ મહત્વનું આજે સમીકરણ ફેક્ટર છે તે કામ કરશે કે આ ચૌધરી અને ઠાકોર છે તે કઈ તરફ જાય છે. તો કે vav, સુઈગામ અને ભાભરના મતદારો છે તે આજે કેની તરફ ઝુકાવ રાખે છે તે જોવાનું રહેશે. જોકે 2022માં ગેનીબેન આ જ બેઠક પર 15,000 મતની લીડથી જીત્યા હતા. 2017માં પણ ગેનીબેને શંકર ચૌધરીને 6655 મતે હરાવ્યા હતા. જોકે 2012માં પરિણામ શંકર ચૌધરી તરફથી આવ્યું હતું. જોકે અહીંયા ત્રિપાક્ષી જંગ પણ 2012માં છે તે ખેલાયો હતો પ્રદીપ. જોકે હવે ઇતિહાસમાં કેવું થાય છે તે જોવું રહેશે, કારણ કે જે શંકર ચૌધરી કે ગેનીબેન બેમાંથી કઈ નથી લડતા, પરંતુ આ છતાં પણ આ બંનેનું વર્ચસ્વ છે તે દાવ પર છે.
બિલકુલ દીક્ષિત, અમારી સાથે જોડવા બદલ આભાર. તો આજે વટ, વચન અને વર્ચસ્વવાળી બેઠક vav બેઠક ઉપર પેટા ચૂંટણી છે ને આ બેઠક ઉપર પેટા ચૂંટણી જ્યારે યોજાઈ રહી છે ત્યારે મહત્વની એટલા માટે કહી શકાય કે આ ત્રણ તાલુકા vav, સુઈગામ અને ભાભર તાલુકાના લગભગ 3,10,000 જેટલા મતદારો આજે પોતાનો મતાધિકારનો ઉપયોગ કરશે અને આજે સાંજે આ ત્રણ ઉમેદવાર જે મહત્વના કહી શકાય, અપક્ષ ઉમેદવાર માવજી ચૌધરી છે, બીજી તરફ સ્વરૂપજી ઠાકોરે ભારતીય જનતા પાર્ટી તરફથી છે અને કોંગ્રેસના ગુલાબસિંહ રાજપૂત, આ ત્રણ ત્રણ ઉમેદવારનું ભવિષ્ય જે છે તે ઈવીએમમાં સીલ થઈ જશે. આજે સાંજે 6 વાગ્યાની આસપાસનો સમય છે મતદાન પૂર્ણ થવાનો. એ પહેલાં બંને પક્ષના ઉમેદવાર અને સાથે માવજી ચૌધરી સહિતના તમામ ઉમેદવારો આજે વહેલી સવારે પોતાની કુળદેવી માતાજીની આરાધના કરી, પોતાના ઈષ્ટદેવની આરાધના કરીને મતદાન વધુમાં વધુ થાય ને પોતાના તરફી થાય એ પ્રકારની પ્રાર્થનાઓ પણ કરી આવ્યા છે. હવે જોવાનું રહેશે કે આ ત્રણ તાલુકાના મતદારો એ કઈ તરફ પોતાનો ઝુકાવ છે તે રાખે છે અને કોણ આ બેઠક ઉપર જીતે છે.